જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે એક એવા ટોપિક વિશે વાત કરવાનો છું. એ ટોપિક વિશે જો વાત કરવામાં આવે તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. એ ટોપિક વિશે જો વાત સાંભળવામાં આવે તો આપણા આંખમાંથી આંસુ પણ વયા જાય. તો એવો તો આ કયો ટોપિક છે? એ ટોપિકમાં તો ઘણી વખત આપણને ધર્મ અધર્મનો ભેદ પણ સમજાતો નથી. તો એવો તો એ કયો ટોપિક છે કે જેના વિશે હું વાત કરવાનો છું? તો એ ટોપિક છે હરિયાણાની અંદર આવેલા કુરુક્ષેત્ર મેદાનમાં આજથી 5000 વર્ષ પહેલા ધર્મ અધર્મનું જે યુદ્ધ થયું હતું તેના વિશે વાત કરવાનો છું. આ ધર્મ અધર્મના યુદ્ધમાં એક જ પરિવારના બધા સભ્યો એકબીજાની આજુબાજુ અને એકબીજાની આમને સામને યુદ્ધના મેદાનમાં જોવા મળે છે. એક બાજુ ભાઈ છે તો બીજી બાજુ ભાઈ છે, એક બાજુ શિષ્ય છે તો એક બાજુ ગુરુ છે, એક બાજુ મામા છે તો એક બાજુ ભાણિયો છે, અને આ બધાનું લક્ષ્ય એકમાત્ર છે કે વિજય. તો આજના મારા ટોપિકનું નામ છે 18 Days of Kurukshetra. 18 દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું હોય છે અને 18 દિવસ યુદ્ધની શરૂઆત દ્રૌપદીના એકમાત્ર વેણથી થાય છે કે આંધળાનો પુત્ર આંધળો હોય છે, અને આ યુદ્ધનો અંત એ પાંડવના પાંચ પુત્રોના મૃત્યુથી થાય છે. તો હવે આપણે આ 18 દિવસના યુદ્ધને સારી રીતે સમજીએ. જ્યારે પાંડવોના 12 વર્ષનો વનવાસ પૂર્ણ થાય છે અને એક વર્ષનો અજ્ઞાતવાસ પૂર્ણ થાય છે, ત્યારબાદ તેઓ હસ્તિનાપુર આવે છે પોતાનું અડધું રાજ્ય ઇન્દ્રપ્રસ્થને પાછું લેવા માટે. તો ઇન્દ્રપ્રસ્થને પાછું લેવાની માંગ કરે છે તો દુર્યોધન અને બીજા સભાના મેમ્બરો તેને ઇન્દ્રપ્રસ્થ આપવાની ના પાડી દે છે. છતાં પણ યુધિષ્ઠિરે શાંતિ જાળવવા માટે પાંચ ગામડાની માંગ કરી હતી, તો પણ દુર્યોધને તેને પાંચ ગામડા શું, એક સોયની ટાંકણી જેટલો જમીનનો ભાગ પણ આપવાની ના પાડી દીધી હતી. અને આ સાંભળતા જ યુદ્ધની શરૂઆત થાય છે. આમ હવે બંને સેનાઓ, એક બાજુ કૌરવો અને એક બાજુ પાંડવો, બંને યુદ્ધ માટે પોતપોતાની સેનાને તૈયાર કરે છે. સેનાને તૈયાર કરવા માટે તે પોતાની મદદ માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે દ્વારકા જાય છે. અર્જુન અને દુર્યોધન બંને ભગવાન શ્રી કૃષ્ણ પાસે દ્વારકા પહોંચે છે. હવે ભગવાન શ્રી પોતાના શયન કક્ષમાં આરામ કરતા હોય છે. હવે દુર્યોધન તેના માથા પાસે જઈને બેસે છે, અર્જુન તેના પગ પાસે જઈને બેસે છે. જેવી જ ભગવાનની નિદ્રા અવસ્થામાંથી આંખો ખુલે છે તો તે પહેલા સૌ પ્રથમ અર્જુનને જુએ છે. અર્જુનને જોતા જ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે માગ અર્જુન, કે તારે મારી નારાયણી સેના જુએ છે યા કે હું? હવે ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિજ્ઞા બંધ હોય છે કે એ આખા યુદ્ધ દરમિયાન એકવાર પણ શસ્ત્ર ઉપાડશે નહીં, યુદ્ધમાં શસ્ત્ર ઉપાડશે નહીં કે શસ્ત્ર વડે કોઈનો સામનો કરશે નહીં. તો યુદ્ધમાં છતાં પણ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને માગે છે, દુર્યોધન નારાયણ સેના માગે છે. બંને પક્ષની સેનાઓ તૈયાર છે. બંને પક્ષ કુરુક્ષેત્રના મેદાનમાં પહોંચી ગયા છે. એક બાજુ કૌરવોનો પક્ષ છે, એક બાજુ પાંડવોનો પક્ષ છે. કૌરવોની પક્ષમાં પિતામહ ભીષ્મ જેવા મહાન સેનાપતિઓ છે. હવે ભીષ્મ પિતાએ કૌરવોની સેનામાં ઈચ્છા મૃત્યુનું વરદાન ધરાવે છે. હવે કૌરવો અને પાંડવોનું 9 દિવસ સુધી યુદ્ધ ચાલે છે પિતામહ ભીષ્મના સેનાપતિના નેતૃત્વ હેઠળ. હવે 9 દિવસમાં યુદ્ધમાં કૌરવોની સેનાની સરખામણીમાં પાંડવોની સેનામાં બહુ મોટો વિનાશ જોવા મળે છે. એકલા ભીષ્મ પાંડવોની સેના પર ભારે પડે છે. હવે નવમા દિવસની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણ અને પાંચ પાંડવો બધે સાથે ભેગા મળીને ચર્ચા વિચારણા યુદ્ધ વિશે કરતા હોય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને એક ભલામણ કરે છે કે જો તમારે યુદ્ધમાં જીતવું હોય તો પિતામહ ભીષ્મને યુદ્ધના માર્ગમાંથી દૂર કરવા પડશે.
આ વાત ઉપર ખૂબ જ વિચારણા ચાલે છે અને યુધિષ્ઠિર તેને એવું કહે છે કે તો પિતામહ ભીષ્મને જો યુદ્ધમાંથી દૂર કરવા હોય તો શું કરવું પડે? તો ભગવાન શ્રી કૃષ્ણ પાંચ પાંડવોને લઈને પિતામહ ભીષ્મ પાસે જાય છે અને યુધિષ્ઠિર આ પ્રશ્ન પિતામહ ભીષ્મને પૂછે છે કે હે પિતામહ ભીષ્મ, કે અમારે તમને જો પરાજિત કરવા હોય તો એનો શું માર્ગ છે? ત્યારે પિતામહ ભીષ્મ એને એટલું કહે છે કે આ દ્વારકા સિવા, ભગવાન શ્રી કૃષ્ણ સિવા કોઈનું કામ ન હોય કે મારી પાસે પ્રશ્નનો જવાબ જાણવા માટે મોકલે. તો યુધિષ્ઠિરને ભીષ્મ પિતામહ જવાબ આપે છે કે આનો એકમાત્ર જ જવાબ છે કે મને કોઈ પણ નર કે અથવા તો કોઈ પણ દેવ ક્યારેય પણ મારી શકે નહીં. હવે બધા જ ત્યાંથી શિબિરમાંથી ઘેરે લોટે છે. નવમા દિવસની રાત પૂર્ણ થાય છે, 10મા દિવસની શરૂઆત થાય છે. હવે 10મા દિવસની શરૂઆતમાં પાંડવોને લાઈટ થઈ જાય છે કે એનો મતલબ એ થાય કોઈ પણ નારી પિતામહ ભીષ્મને પરાજિત કરી શકે છે. આની પહેલાની સ્ટોરી તમે જાણતા હશો કે અંબા, અંબાલિકા અને અંબિકા આ ત્રણેય બહેનો હોય છે. આ ત્રણેય બહેનોને વિચિત્ર વીર સાથે સંબંધ કરવા માટે પિતામહ ભીષ્મ એને રાજ દરબારમાંથી ઉઠાવીને હસ્તિનાપુર લાવે છે. હવે અંબા શલ્ય સાથે પ્રેમ કરતી હોય છે. હવે શલ્ય પાસે અંબાને મોકલે છે તો શલ્ય તેનું અપમાન કરે છે અને અંબાને પાછું હસ્તિનાપુર આવવા માટે પ્રેરિત કરે છે. હવે હસ્તિનાપુર અંબા પાછી આવે છે અને પિતામહ ભીષ્મ સાથે થોડીક વાતચીત કરી અને એવું થાય છે કે પિતામહ ભીષ્મએ અંબાનું અપમાન કર્યું હોય એવું અંબાને લાગે છે અને અંબમાં પોતે શિખંડીનું રૂપ ધારણ કરીને યુદ્ધ મેદાનમાં આવે છે. શિખંડી પોતે પુરુષ છે, પરંતુ અંદર અંબા રહેલી છે અને એ જાણ પિતામહ ભીષ્મને છે. તો 10મા દિવસની શરૂઆતમાં અર્જુનનો સારથી ભગવાન શ્રી કૃષ્ણ નહીં, પરંતુ અર્જુનનો સારથી શિખંડી હોય છે. હવે શિખંડીના સારથીપણામાં તેઓ ભીષ્મ પિતામહ જાય છે અને જેવા અર્જુન અને શિખંડી આ બંને ભીષ્મ પિતાની આમને સામને થાય છે. ભીષ્મ પિતા પોતાના શસ્ત્રો ત્યાગી દે છે. શિખંડી પિતામહ ભીષ્મ સામે જુએ છે, ફરતી કોર સન્નાટો છવાઈ જાય છે, બધી જ કોર શાંતિનો માહોલ થઈ જાય છે અને શિખંડી પોતાનું ઘચ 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 કરતું પેલું તીર પિતામહ ભીષ્મ તરફ છોડે છે અને પિતામહના ભીષ્મમાં ખચરાક કરતો તીરનો અવાજ આવે છે. ચારેય બાજુ શાંતિ ફેલાઈ જાય છે. આમ એક તીર, બે તીર, ત્રણ તીર, ચાર તીર, આવી રીતે તીરની આખા છૈયામાં પિતામહ ભીષ્મ સૂઈ જાય. હવે 10મો દિવસ પૂર્ણ થાય છે. 10મા દિવસની રાત્રે કૌરવોના સેનાપતિ દ્રોણાચાર્યને નિમણૂક કરવામાં આવે છે. હવે દ્રોણાચાર્ય આખી કમાન સંભાળે છે કૌરવોની. હવે 11મો દિવસ અને 12મો દિવસ યુદ્ધ ચાલે છે, પણ 13મા દિવસે કૌરવોમાં દ્રોણાચાર્ય એક ચક્રવ્યૂહની રચના કરે છે. હવે ચક્રવ્યૂહની રચના સાંભળતા પહેલા આપણે એક બીજી સ્ટોરી જાણીએ કે સુભદ્રા, અર્જુન અને અભિમન્યુની. હવે અર્જુન સુભદ્રાને ચક્રવ્યૂહની અંદર જવાનો માર્ગ જણાવતા હોય છે અને સુભદ્રાની ગર્ભની અંદર રહેલો અભિમન્યુ આ સાંભળતો હોય છે. હવે અંદર જવાનો માર્ગ તો અર્જુન તેને કહી દે છે, પરંતુ જ્યારે બહાર નીકળવાનો માર્ગ જણાવવા જાય છે ત્યાં સુભદ્રા સૂઈ જાય છે અને સુભદ્રા સુવાની સાથે અભિમન્યુ પણ સૂઈ જાય છે. એટલા માટે અભિમન્યુ અંદર જવાનો માર્ગ જાણે છે, પરંતુ બહાર નીકળવાનો માર્ગ જાણતો નથી. હવે 13મા દિવસે કે થાય છે એવું કે ચક્રવ્યૂહની રચના કરવામાં આવે છે. હવે ચક્રવ્યૂહની રચનામાં અભિમન્યુ અંદર જવાનો પ્રયાસ કરે છે, એની પાછળ ભીમ અને યુધિષ્ઠિર આ બંને પણ સાથે સાથે જાય છે, પરંતુ જયદ્રથ દ્વારા યુધિષ્ઠિર અને ભીમ બંનેને રોકી લેવામાં આવે છે અને અભિમન્યુ ચક્રવ્યૂહને પાર કરીને અંદર તો પહોંચી જાય છે, પરંતુ બહાર નીકળતા આવડતું નથી. હવે કર્ણ, પછી કર્ણ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય અને યુધિષ્ઠિર અને શકુની આ બધા જ દ્વારા અભિમન્યુને ઘેરી લેવામાં આવે છે. અભિમન્યુને રથ વગરનો કરી દેવામાં આવે છે, નિશસ્ત્ર કરી દેવામાં આવે છે. ત્યારબાદ અભિમન્યુને મારવામાં આવે છે અને અભિમન્યુનું મૃત્યુ થતા, અભિમન્યુના મૃત્યુના સમાચાર પાંડવોના કાને પડતા જ આખા યુદ્ધ મેદાનમાં સન્નાટો છવાઈ જાય છે. પાંડવોની શિબિરમાં હાહાકાર મચી જાય છે. અભિમન્યુનું મૃત્યુ થતા જ અર્જુન ગાંગો ગેલો થઈ જાય છે અને ગુસ્સામાં ગુસ્સામાં પ્રતિજ્ઞા લઈ લે છે કે સૂર્યાસ્ત પહેલા, આવતીકાલે સૂર્યાસ્ત પહેલા જો જયદ્રથને ન મારું તો હું પોતે અગ્નિની અંદર પોતાના પ્રાણ ત્યાગી દઈશ. અને આવું જ કહેતા ગઈ રાત 13મા દિવસની રાત એવી ભારે જાય છે પાંડવો માટે કે તમે વાત ના પૂછો. બધાના હૈયે દુઃખ સમાયેલું છે. અભિમન્યુના મૃત્યુનો ખૂબ જ વિલાપ થઈ રહ્યો છે. હવે એવા જ 14મી દિવસની સવારે, હવે 14મા દિવસની સવારે કૌરવોના પક્ષમાંથી દ્રોણાચાર્ય એક એવી રચના કરે છે કે જયદ્રથને બધી બાજુથી પ્રોટેક્શન મળે, જયદ્રથને એક પણ બાજુથી કોઈ વાળ પણ વાંકો ન કરી શકે એવું સૈન્ય બળ ગોઠવવામાં આવે છે. અને અર્જુન જયદ્રથને શોધતો શોધતો ઘણો પ્રયાસ કરે છે, પણ જયદ્રથ બહાર આવતો જ નથી. કરે છે ભગવાન શ્રી કૃષ્ણ એવું કે પોતાના માયા દ્વારા સૂર્યાસ્ત કરી દે છે. સૂર્યાસ્ત થતા જયદ્રથ હસતો હસતો પોતાના આખા સૈન્ય બળને પાર કરીને અર્જુનની સામે આવે છે અને અર્જુન સાથે વાતચીત કરે છે અને અર્જુન પેલા રીતે કચરા કરતો જયદ્રથનો વધ કરે છે. હવે થાય છે એવું કે પાછો સૂર્યાસ્ત થઈ ગયો હતો. 15મા દિવસે દ્રોણાચાર્યનો વધ થાય છે અને આ સ્ટોરી ખૂબ જ જાણવા જેવી છે, તો સાંભળો. આ સ્ટોરીમાં બધી બાજુ બધા યુદ્ધ કરતા હોય છે. દ્રોણાચાર્ય અને ધૃષ્ટદ્યુમ્ન પણ બધે બે બંને એકબીજા સામે યુદ્ધ કરતા હોય છે. હવે એવામાં બને છે એવું કે ભીમ એક સાઈડ હાથીઓ સાથે યુદ્ધ કરતો હોય છે. એમાં એક વિશાળકાય હાથી જેનું નામ છે અશ્વત્થામા. હવે વિશાળકાય હાથીનો મૃત્યુ કરે છે ભીમ. હવે ભીમનું મૃત્યુ કરતા જ યુધિષ્ઠિર એવું બોલે છે કે અશ્વત્થામા માર્યો, અને ધીમેથી બોલે છે હાથી. હવે આ શબ્દો દ્રોણાચાર્યના કાને પડે છે. હવે દ્રોણાચાર્યના કાને પડતા જ એને એવું થાય છે કે મારો પુત્ર અશ્વત્થામાનું મૃત્યુ થયું છે અને તે પોતાના શસ્ત્રો ત્યાગી દે છે. શસ્ત્રનો ત્યાગ કરતા જ ધૃષ્ટદ્યુમ્ન દ્વારા દ્રોણાચાર્યનો વધ કરવામાં આવે છે. હવે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ જ એટલા માટે થયો હતો દ્રોણાચાર્યનો વધ કરવા માટે. એ તમને ખ્યાલ ન હોય તો કહી દઉં. હવે 15મા દિવસની રાત્રે યુદ્ધ પૂર્ણ થતું નથી, પરંતુ કન્ટિન્યુ ચાલુ રહે છે. હવે 15મા દિવસે જયદ્રથનું મૃત્યુ થાય છે. હવે જયદ્રથના મૃત્યુ બાદ નવો સેનાપતિ નિમણૂક કરવામાં આવે છે. નવા સેનાપતિમાં કર્ણ અથવા દ્રોણાચાર્ય બંનેમાંથી એકને બનાવવામાં આવે છે. કર્ણ સેનાપતિ બને છે. હવે થાય છે એવું કે કર્ણ સેનાપતિ તો બને છે, પરંતુ અર્જુનને મારવા માટે માત્ર ખાલી એક શસ્ત્ર હતું જે અર્જુનને મારી શકે, તે હતી વાસવી શક્તિ. વાસવી શક્તિ ઇન્દ્ર દ્વારા કર્ણને આપવામાં આવી હતી. આનો ઉપયોગ માત્ર એકવાર કરી શકે. હવે એ દિવસે રાત્રે ઘટોત્કચને બોલાવવામાં આવ્યો. ઘટોત્કચ કોણ? તો કે ભીમનો પુત્ર, ભીમ અને હિડિંબાનો પુત્ર. તે અડધો માનવ હતો અને અડધો રાક્ષસ હતો અને રાત્રે તેની શક્તિ ખૂબ જ વિનાશકારી થઈ જતી હતી. હવે આ રાત્રે ઘટોત્કચે બધે કૌરવોમાં વિનાશ કરવાની શરૂઆત કરી દીધી. રાત્રે તેની શક્તિ ખૂબ જ વધારો થઈ રહ્યો હતો, કૌરવોમાં વિનાશ થઈ રહ્યો હતો. વિનાશને રોકવા માટે કર્ણ પાસે હતી વાસવી શક્તિ. વાસવી શક્તિનો ઉપયોગ કરવો પડ્યો અને ઘટોત્કચનું આ વાસવી શક્તિ દ્વારા મૃત્યુ થાય છે. હવે ઘટોત્કચનું મૃત્યુ થતા બધા જ લોકો ખૂબ દુઃખી થાય છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ હરખાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જેવા હસે છે તેવું જ અર્જુન તેને પૂછે છે, હે કૃષ્ણ, કે બધા જ લોકો એટલા વિલાપમાં છે, દુઃખમાં છે, ઘટોત્કચના મૃત્યુનો બધાને દુઃખ છે અને તમે હસો છો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, મને જે બીક હતી એ બીક પૂર્ણ થઈ ગઈ, કારણ કે તને જે મારી શકે એમ હતું, આ વાસવી શક્તિ હતી, હવે એનું પણ નિકાલ થઈ ગયો છે કે હવે તને કર્ણ પણ મારી શકશે નહીં. અને 16મા દિવસની શરૂઆત થાય છે. હવે 16મા દિવસે યુદ્ધ થાય છે, પરંતુ કાંઈ જાદો ફેર પડતો નથી. અને 17મા દિવસની શરૂઆત થાય છે. 17મા દિવસે અર્જુન અને કર્ણ આ બંને એકબીજાને આમને સામને હોય છે. અર્જુન અને કર્ણ એકબીજાને તીરથી ખાચ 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 કરતા તીરના પ્રહારો કરે છે. એવામાં કર્ણનું રથનું પૈડું જમીનમાં ધસકાઈ જાય છે અને જેવું ધસકાતા કર્ણ નીચે ઉતરે છે, પૈડું સરખું કરે છે, ત્યારે અર્જુન આનો ફાયદો ઉઠાવીને કર્ણને મૃત્યુ માટે તીર ચલાવે છે અને કર્ણનું ત્યાં મૃત્યુ થાય છે. હવે આમાં થાય છે એવું કે કર્ણ અમુક શક્તિઓનો ઉપયોગ નહોતો કરી શકતો, કારણ કે એને શ્રાપ હતો. એને શાપ કોનો હતો? પરશુરામનો, કે યોગ્ય સમયે તારી વિદ્યા ક્યારેય કામ નહીં લાગે. આ શ્રાપ તેને છેલ્લે યુદ્ધના સમયે મેદાનમાં ખૂબ જ યાદ આવે છે અને ખૂબ જ સતાવે છે અને તે યુદ્ધમાં અમુક અમુક વિદ્યાનો ઉપયોગ કરી શકતો નથી, ત્યારે એને અહેસાસ થાય છે. હવે થાય છે એવું કે 17મો દિવસ કમ્પ્લીટ થઈ જાય છે. 17મો દિવસ પૂર્ણ થાય છે અને 17મા દિવસની રાત્રે બધા જ લોકો સૂતા હોય છે. 17મા દિવસની રાત્રે બધા જ લોકો સૂતા હોય છે, એવામાં અશ્વત્થામા પોતાનો પિતાનો બદલો લેવા માટે પાંડવોની શિબિરમાં આવે છે. પાંડવોની શિબિરમાં આવી અને પાંડવોના મૃત્યુ કરવા માટે આવે છે, પરંતુ પાંડવના પાંચ પુત્રોને મારીને વયો જાય છે.
પાંડુના પાંચ પુત્રોને મારે છે. પાંડુના પાંચ પુત્રોને માર્યા બાદ તેઓ દુર્યોધન પાસે જાય છે. દુર્યોધનને બધી વાત કરે છે. ત્યારે દુર્યોધનને બધી વાત કરે છે તો દુર્યોધન એવું કહે છે કે તે પાંચ પાંડવને નહીં, પણ પાંડવના પાંચ પુત્રોને માર્યા છે. હવે 18મા દિવસની શરૂઆત થાય છે. દુર્યોધન અને ભીમ વચ્ચે ગદાયુદ્ધ થાય છે. દુર્યોધનના જાંઘા પર ભીમ વાર કરે છે, દુર્યોધનનું મૃત્યુ થાય છે. હવે થાય છે એવું કે અશ્વત્થામાના આ પ્રયાસથી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ક્રોધિત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ક્રોધની સામે કહેવાય ને કાંઈ ના ચાલે અને ભગવાન શ્રી કૃષ્ણ તેને શ્રાપ આપે છે કે તું બધી જ પીડા સહન કરી પૃથ્વીલોક ઉપર જ, અને તેને આજીવન જીવવાનું શ્રાપ આપે છે કે અત્યારે પણ અશ્વત્થામા હાલમાં પૃથ્વી પર પોતાનો સમય વિતાવી રહ્યા છે. અને હું તમને હવે એક વાત કહું છું, એ શાંતિ સાંભળજો. હવે 18 દિવસનું યુદ્ધ છે. આ 18 દિવસનું યુદ્ધમાં મોટો ફાળો આપણી વાણીનો છે. એટલે વાણીનું કેટલું મહત્વનું હતું તમે એ પણ જોઈ શકો છો કે જેટલી જેટલી પ્રતિજ્ઞાઓ લેવામાં આવી છે યુદ્ધ દરમિયાન, એક એક પ્રતિજ્ઞા પૂર્ણ થઈ છે. એટલે તમે જોઈ શકો છો કે વાણીનો કેટલો પ્રભાવ છે કે જ્યારે જ્યારે વાણીઓ ઉપયોગ થઈ છે અને જ્યારે જ્યારે વાણીમાં કંઈક પણ અચૂક ભૂલ થઈ છે ત્યારે ત્યારે યુદ્ધનું કારણ બન્યું છે, એ આપણને મહાભારત શીખવે છે. એટલે વાણીનો ઉપયોગ કેટલો સાચવીને કરવો જોઈએ એ આપણને મહાભારત શીખવે છે કે એક એક વાણીથી કેટલા કેટલા યુદ્ધ થયા છે, કેટલા કેટલા પુત્રોના મૃત્યુ છે, સો સો કૌરવોનું મૃત્યુ થાય છે, અહીંયા પાંડવોના પાંચ પુત્રોના મૃત્યુ થાય છે. પરંતુ આ બધાનું કારણ છે વાણી. કે સારા શબ્દો બોલવા એક પણ કળા છે. સારી વ્યક્તિ સાથે સારા શબ્દો બોલવા, બીજા સાથે સારી રીતે વાત કરવી એ પણ એક કળા છે. અને મહાભારતમાં દરેક વાણીનું એક એક મૂલ્ય જોવા મળે છે. તમારે જોવું હોય તો જોજો. મારે એક પ્રસંગ એક એવો છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગાંધારી પાસે જાય છે અને ગાંધારી તેને આ વિલાપ આખો કહે છે કે મારા સો સો પુત્રો મારી નાખ્યા, તમે ભગવાન છો, તમે આમ કરી શકતા હતા, તમે આમ કરી શકતા હતા, છતાં પણ તમે કાંઈ કર્યું નહીં. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને એક વાત કહે છે કે એક માળી હતા અને માળી પોતાના પુત્રના વિલાપ માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે ભગવાન, તમે ભગવાન છો તો મારા પુત્રને તમે મને પાછો આપી દો. ત્યારે ભગવાન એને કહે છે કે તું મને એક એવા ઘરમાંથી અનાજ લાવીને આપ જ્યાં એક પણ વ્યક્તિ મૃત્યુ ન પામ્યો હોય. ત્યારે આ માળી આખા ગામમાં અને આખા શહેરમાં બધે ફરે છે, પરંતુ એને એક ઘર એવું નથી મળતું કે જ્યાં એક પણ વ્યક્તિ મૃત્યુ ન પામ્યો હોય. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને કહે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેનો જન્મ છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, આ જ સંસારનો નિયમ છે. આજ સાથે મારી વાણીને વિરામ કરું છું. જય હિન્દ, જય ભારત, જય અસ્તુ.